સુરત વિભાગના ઇન્સ્પેક્ટર સાથે રાખી આઈસક્રીમની દુકાનો પર તપાસ હાથ ધરી હતી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજીના અધિકારી અને કર્મચારીઓ તથા એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરની અલગ અલગ ટીમ બનાવી સુરત શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા ઉમરા પાર્લે પોઈન્ટ તથા પાલ વિસ્તારમાં આવેલ નેચરલ આઈસ્ક્રીમ સિદ્ધિ આઈસ્ક્રીમ તથા બાસ્કિન રોબિન આઈસ્ક્રીમ ખાતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી સાથે સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોવાનું જણાય આવેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું